તો ગુડ આફ્ટરનૂન મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ બધાયને. કેમ છો બધા, મજામાં? આજનો વ્લોગ આપણે ચાલુ કર્યો છે ફોર વ્હીલમાંથી અને આપણે જવું છે આજે બારે, મતલબ કે ઘુમલી આપણે જવું છે ફરવા, કેમ કે આજે આપણા આ કાકાનો છે બર્થડે. હેપી બર્થડે કાકા.
Thank you, thank you.
અમે બે જ નથી જતા, હજી બે પણ મિત્રો આવે છે, બરોબર? એ આવે એટલે બેને લઈ જવાના. હવે ક્યારે આવે જોઈએ, આપણે રાહ જોવાની છે એની. તો અમારા એટીભાઈ આવી ગયા છે. એટીભાઈ, મજામાં ભાઈ?
મજા મજા.
બીજા અમારા ભગવાનજીભાઈ છે. ભગવાનજીભાઈ, કેમ છે ભાઈ? તો વાંધો નહીં.
દિલના હરાબ લાગશે. અરે ભાગી જવાના રે.
કેને? કેને ખરાબ લાગશે કાકા?
ઈ તો કિના હોય એવું ગીત છે.
એવું છે.
એટલે લાગે ભાઈ આમાં. આપણે કઈ નથી લાગતો. આપણે કોઈના દિલે નથી તોડ્યા ને.
ના ના, તને તો લાગે હે હો.
આપણે દિલે નથી તોડ્યા ને સાહેબ.
એ તો દિલ ને ફાડે ફાડે કરને કે તું બોલમાં લુખા. ઘુમલી 2 કિલોમીટર છે,
ઘુમલી 2 કિલોમીટર.
પેલા દેખાય ડુંગર આપણે ચડવાનું.
કઈ વાંધો નહીં, હાલો જવા દો, કન્ટિન્યુ.
હું કોઈ ઘુમલી નથી આવ્યો એટલે મને મગજમાં આવ્યું.
બ્લોક એટલે ઉભો રે કે તને જમતા દે લગન.
કોકના લગ્નમાં ખાઈ લેવું.
બીજું શું હોય?
હું ભૂખ લાગી હે કા?
ભૂખ પૈડા લઈ ગયા.
એટલે કઈ નથી આવ્યો એટલે આવ્યો કેટલી વાર ઘુમલી, પણ હું ત્યાં ચડ્યો નથી. હેઠે તો અમે સાગઠિયા લગભગ 7 વાર આવી ગયા.
માં જાવું હો માતાજી.
જવાનું જ છે ને. લોક ઉતરશે ને ત્યાં રીલ્સો પડશે ને ફોટા.
અમે હમણાં ગયા તા, અમે બોલ આ પાછા કેટલા વાગે આવ્યા એમ કહું તને.
હવે ક્યાંક ઊભી રાખીને ફોટા પાડ્યો.
લોકેશન ભાઈ એક નંબર હો.
હા, જોઈ લે સાગઠિયા.
હવે આ કઈક લુખા બર્થડે માં સોડા બોડા પાઈ તો સારી વાત છે, નકર પછી હાલો ભાઈ ઘરે ભાગી જાય.
કેના મોર થઈ જવું?
એટલે ભાઈ લાવો નાખવાનું.
એ સાઈડ ના જડે ભાઈ, એમ નંબર પ્લેટ નથી, ઉપાજ ના કરવાની કે તમે કઈ.
અને અમે આ ગામના નથી ભાઈ, આમ
નહીં દેવાય ને કે
અમે આ ગામના નથી.
ઓળખતા નથી આ કોઈને.
હા, અમે માથ ચડાવીને ભાગ જાવ, કોટલે જાવ.
શું કહું, અર્ટિગા માર દે મોરો મોરો આવે. તમારી તૈયારી છે ને તો આપણી ફૂલ તૈયારી છે સેવાય ખબરની છે.
હા એમ.
દેવાજભાઈ ડાયલોગ સાંભળી લીધો.
હા, વાર બેસી ગયા.
ફાઇનલી ભાઈ પહોંચી ગયા ઘુમલી. હવે જાવું માતાજીએ દર્શન કરવા. તો કન્ટિન્યુ. થોડી સોડા પીને આપણે ચાલુ કર્યું સીડી ચડવાનું.
પહેલી વાર અહીંયા ચડું છું ભાઈ.
હું બીજી વાર
ત્રીજી વાર.
હું આવ્યો છ વાર હેઠે, કઈ ઉપર આવો.
હાલીને ગયા ને થોડી ચડે એમ.
આવીને ગયા ને થોડી ચડ્યા અને એક ખાસે ચડ્યા.
અરે આજ ફેર કા ગેટ બંધ હતો.
ખરેખર કહેવાય ને, ખરેખર કહેવાય ને તો એમ.
ખરેખર મારા અરે
મારા ધાડકા ભાંગ નાખે સમજો.
કેટલી ટ્રાફિક હતી.
હું ઉભા રહી ગયા એટલી વારમાં? એક તો ભાઈ શરદી છે, એમાં શ્વાસ સરખો લેવાતો નથી ને એમાં સીડી ચડવાનો ભાઈ થાક લાગ્યો છે. હા હા ગજબ હો.
તો ધીમે ધીમે ચડવું હોય ભાઈ, વ્લોગમાં બન્યા રહેજો બધા. આ બધા જો થોડા ઘણા આગળ હે. માતાજીના દર્શન કરીને જે સુકૂન મળ્યું હોય, આ ખરેખર બહુ મજા આવી ગઈ. ના, એ વિડીયો ઉતારવાની મને છે ભાઈ મંદિરમાં, એટલે તમને ના બતાવ્યું, બરોબર. કોકના તો બૂટ બઠાવોમાં.
ભેગું ભેગું બેન
બેઠા બેઠા એવું કરે કે
હા,
હતા સાઈડ માપી એમ કરીને માપ એવું કીધું કે ને આવડે આવડે.
નક્કી છોકરાને ભૂલાઈ ગયા.
એટલે આ બ્લોકમાં કીધું ને આવું લે બૂટ ચોરી શું કરવું?
આ ત્યાં કોકના બૂટ ચોરી લ્યો એવું તમે વિચારતા એવું જ લે.
બોલતા નથી અમે, સારા છે એમ.
હા, ખાલી જોઈએ છીએ કે આ ઓકાતની બાઈ ને એમ.
મિત્રો, માતાજીને દર્શન કરીને હવે આપણે જવું છે સીધું નીચે અને જાશું નવલખા સાઈડ, બરોબર. ત્યાં થોડીક રીલ્સું બિલ્સું બનાવશી, ફોટા પાડશું, તો કન્ટિન્યુ રહેજો. નવલખા આવ્યો પણ અહીંયા સમારકામ ચાલુ હોવાથી જવાનો રસ્તો જ બંધ છે, બધું બંધ છે અત્યારે તો. નવલખા ફોટા ફોટા પાડીને આપણે થઈ ગયા છીએ ફ્રી ને નીકળી ગયા છીએ પાછા. અને અત્યારે આપણે ભાઈ એકચ્યુઅલી ડ્રાઈવર બદલાવ્યો છે. આપણા ભગવાનજી ભાઈ ડ્રાઈવિંગમાં આવી ગયા છે
ભાઈ.
અને કાકા ને બે પાછળ બે ગયા.
ટેન્કરમાં ભટકાણા છે, વાલ ખોલે પી લીધું, બહુ પૂરું થઈ ગયું. મારી હગાઈ નથી, હું જોવાય નથી ગયો. બીજું માઈ ગયું, જોવાય નથી ગયો.
હું ક્યાં નથી ગયો ભાઈ?
જોવા જાવ ને પણ માર નાખી વાંધો.
ફાઇનલી ભાઈ પહોંચી ગયા છે જામજોધપુર.
કિતના ભરોસા હે તું બાકી કરતો રહ્યો આમાં એક સાઈડમાં બેઠા.
એ હતું કામમાં થોડાક
અને આ હજી વિડીયો બનાવવાના પ્લાન કરે છે. કેવું ભાઈ, કેવો વિડીયો બનાવો?
ના ના ભાઈ, એવું કઈ કેવું નથી તને.
કેવું નથી કે કેવો વિડીયો બનાવે કે શરમાઈ ગયો.
આ શિવલાના પ્લાન, શિવલાના પ્લાન હાલે ને એટલે ઢૂકી જાવ ઈ કઈ.
મરાઠી માત્રિક હોય.
ભાઈ જામજોધપુર પહોંચીને પેલું કામ હોય આપણું નાસ્તો કરવાનો, બરોબર. તો આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. આ ભાઈના તો ભજીયા આવી ગયા બટેકા વાળા, મોટું તો ખુલતું નથી આનું,
આપણા બધા લુખા એમને રખડે છે હજી.
આપણું કઈ આવ્યું નથી. એટલે આપણે ભૂખે મરી જાય ભાઈ, એ જ કહું.
કેમ થઈ ગયું? હું તો બર્થડે બોય ને કઈ કઈ આપે
ઝીંકાનું આ બધું ખાઈ જવું જો નકર. હો બડે બોય.
આ સર્વિસ કરવાની છે હજી હવે આગળ લઈ. આગળ લઈને આની સર્વિસ કરવાની નથી.
હા, હજી વાર હે, હજી બડે બમ્સ આપવાના હે
હજી બર્થડે દેવાના છે.
હજી આ પકડી રાખજો તમે બે.
ભાઈ. ફાઇનલી પહોંચી ગયા આપણે ઘરે. અમારો ઝીંકો રમે છે. શું છે ટકા, શું કરસ? રમું છું. તો ભાઈ આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Okay, bye bye.